માતાજી દોસ્તો, અત્યારે એવું નવો લુક આપણે બનાવી રહ્યા છીએ. અને દોસ્તો, આજ ઘણા દિવસથી મેં વિડીયા ખુદથી સારા વિડીયા બનાવ્યા નહોતા અને મિત્રો હજી 2 દિવસ 3 દિવસ લાગશે સારા વિડીયા બનાવવામાં, કારણ કે હજી કામ વધારે છે અને મગફળીનું વાવેતર પણ ચાલુ છે. એટલે દોસ્તો, મગફળીનું વાવેતર બીજું કરીને આપણે લોંગ વિડીયા જરૂર અને સારા સારા વિડીયા બનાવીશું. એટલે મિત્રો જોવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ બસ આજે આ મારા પશુઓ છે, એમને દેખાડી દઉં આ પશુઓ. અને બીજું તો કાંઈ નહીં, આમાં પાણી વાળ્યું હતું, આનામાં મગફળી પહેરવાની છે દોસ્તો. અને બસ સપોર્ટ કરતા રહેજો. અને આ છે અમારા પશુઓ, જોઈ લો આ બાજુ અને થોડા પેલી બાજુ અને આ બાજુ ઘર છે અમારો આ ભાગમાં. અને દોસ્તો, જેમ બને તેમ સપોર્ટ કરતા રહેજો. અને વ્લોગ, કારણ કે મિત્રો હજી YouTube માં મિત્રો 500 હજી રૂપિયા થયા છે, એટલે મિત્રો $6 થયા છે, એના 500 રૂપિયા થયા છે. અને દોસ્તો હજી $100 થશે તાર મિત્રો હજી 8,000 રૂપિયા થશે. એટલે મિત્રો તાર ઉપર છે હજી ખાતામાં પૈસા અને ગૂગલ એક્સેસ પિન નથી આવ્યો, એ પણ આવશે. એટલે હું દરરોજ તમારે એનો પણ વીડિયો બનાવીશું, એટલે જોવાનું ભૂલતા નહીં. અને દોસ્તો સપોર્ટ કરતા રહેજો અને જેમ બને તેમ ફૂલ સપોર્ટ કરજો. એટલે મિત્રો નવા વ્લોગ પણ સારા સારા એવા વ્લોગ બનાવી શકું. એટલે મિત્રો થોડા ઘણા પૈસાની અર્નિંગ ચાલુ થાય ને તો દોસ્તો બનાવવાનું આપણે મૂડ આવે અને ઘણો ઉત્સાહ રહે બનાવવાનો. એટલે મિત્રો સપોર્ટ કરતા. તો દોસ્તો આપણે જો આ મગફળી બધી પોચ કટાવી અને દવા બવા સોટી નાખી છે અને હજી હુકાઈ દીધી અને હવે આપણે ભરવાની છે અને કટમ. અને દોસ્તો આ તમે જોઈ રહ્યા છો, આ છે આપણે મગફળી, આ હજી સોટવાની છે અને એની આ દવા તમને બતાવી દઉં. તો દોસ્તો આ છે એની દવા, આમાં નાખી દીધી છે અને અત્યારે હુકાઈ રહી છે અને કટમ ભરવાની છે. એટલે સપોર્ટ કરતા રહેજો.
પહેરવા લાવો ને.
હવે મગફળી પહેરવા આવે ને અત્યારે પહેરવા લાવવાનું આવે તો કેટલા વાગે આવે છે? આવે મને પહેરવા આવે બરાબર.
તો ભૂંગળા
પોપલા તો શોખ રે ને શોખ રાત.
ક્યાં ક્યાં નથી.
હું આવી ગયું, પકડ. બસ બીજી લાય, બીજી લાય, પકડ ડાયરેક્ટ હું આવી. પકડ, અહીંયા પકડ, કટો પકડ. હા, પકડ પકડ.
ઉમી ઉમી મારે આવવાનું છે.
તાચી.
આ તો ધ્યાનું પડે છે, ધ્યાનું પડે.
ભગવાન નોણા. કોને પકડે મોય.
લ્યો.
નોણા થઈ ગઈ.
તેમાં કોનું?
મોટા મોટા નોણા.
લ્યો, તમે કર દો ને હવે.
તું નહીં, તું નહીં, તું ભજ્યા કરીએ છે.
ના ભાગે.
લાવો તમે કરીએ. ભગવાન લે, તને લાગી હું લાગી મારે દવા વગર ત્યાં થઈ ગઈ.
મોઢામાં લાગે. એની દવાની રફડી મોઢામાં લાગે. આટલું ઘણું.
દવા.
પણ મોઢી એની બધે. આ તો મોઢામાં.
દવા એટલી બસ.
રફડી મોઢામાં.
મોટો કોઠો.
ત્રણ જ ભરવા શકશો?
ચાર ને પોસ પાસ દીધી તું.
ક્યાં?
એટલે તો હું ઉઠું છું.
પાવ.
લે પકડી.
આઈ ગયું.
હું પકડ. લે, હેડ હેડ હેડ. કટો પકડ.
પછી રીતે. અમે નહીં ઢોલ્યું.
આપણે ભગાવ્યું નતું. સાફ થઈ ગયું. કાઢી મેળવી પડે ફ્રીજમાં.